ગુજરાત સરકાર દ્વારા આઉટસોર્સિંગ એજન્સીઓને ખૂબ જ ઊંચું વળતર ચૂકવવામાં આવે છે, પરંતુ આ એજન્સીઓ કર્મચારીઓને ખૂબ જ નજીવું વેતન આપી એમનું શોષણ કરી રહી છે. આ બાબતને લઈને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે કર્મચારીઓનું શોષણ યથાવત છે. એટલું જ નહીં, ખુદ સરકાર પણ કર્મચારીઓ વચ્ચે ભેદભાવ રાખી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે કોરોના વાયરસ કેટલી ગંભીર બીમારી છે. એમ છતાં પણ સરકાર દ્વારા કોવિડ સેન્ટરોમાં ફરજ બજાવતા કાયમી કર્મચારીઓને 15,000 પ્રોત્સાહક રાશિ, જ્યારે આઉટસોર્સિંગ કર્મચારીઓને 5,000 જેટલી પ્રોત્સાહક રાશિ આપી અને એમની સાથે ભેદભાવ કર્યો છે. કોરોના વારિયર્સ કાયમી કર્મચારી આઉટસોર્સિંગના કર્મચારીઓ વચ્ચે ભેદભાવ નથી રાખતો, પરંતુ ગુજરાત સરકાર રાખી રહી છે, એ ખૂબ જ દુઃખદ બાબત છે. એટલું જ નહીં, તાજેતરમાં તહેવાર પેશગી આપવા બાબતે પણ સરકારે આઉટસોર્સિંગ કર્મચારીઓ સાથે ભેદભાવ કર્યો છે. સરકાર દ્વારા કર્મચારીઓ સારી રીતે તહેવાર ઉજવી શકે એ માટે કાયમી કર્મચારીઓને 10,000 રૂપિયા પેશગી સ્વરૂપે આપવાનું નક્કી કર્યું, પરંતુ એમાંથી આઉટસોર્સિંગ કર્મચારીઓને બાકાત રાખવામાં આવે છે. ખરી રીતે તો આઉટસોર્સિંગ કર્મચારીઓને આ પેશગીની જરૂર છે. આઉટસોર્સિંગ કર્મચારીઓ પોતાના પગારમાં માંડ માંડ કુટુંબનું ગુજરાન ચલાવી રહ્યા છે અને તહેવારો ઉજવવાની વાત તો બાજુએ રહી કે એ લોકો પાસે એટલી બચત નથી હોતી કે તહેવારો ઉજવી શકે. ત્યારે સરકારે આઉટસોર્સિંગ કર્મચારીઓને આ તહેવાર પેશગી આપી અને એમની કામગીરીને બિરદાવવી જોઈતી હતી, પરંતુ ક્યાંક સરકાર એમાં પણ ચૂકી ગઈ છે. આ અત્યારે સમગ્ર ગુજરાતમાં આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા આઉટસોર્સિંગ કર્મચારીનો નવેમ્બર માસનો પગાર હજુ સુધી થયો નથી. આજે 22 તારીખ થઈ હોવા છતાં પણ પગાર ના થવાના કારણે કર્મચારીઓને ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું છે. એવા સમયે જો એમની પાસે તહેવાર પેશગી પેટે 10,000 જો ઉપાડવાની એમને છૂટ મળી હોત તો ક્યાંક એ પોતાનું ગુજરાન ચલાવી શકત. ત્યારે સરકારે પોતાની ભૂલમાં સુધારો કરી અને આઉટસોર્સિંગ કર્મચારીઓ માટે પણ આ લાભ જાહેર કરવો જોઈએ. એ બાબતે ગુજરાત જનતા જાગૃતિ મંચ દ્વારા આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે કે કાયમી કર્મચારીઓની જેમ જ ખાસ તહેવાર ભથ્થું આઉટસોર્સિંગ કર્મચારીઓને પણ આપવામાં આવે, તેમજ આઉટસોર્સિંગની નીતિ નાબૂદ કરવા અને વર્ગચારની કાયમી ભરતી ચાલુ કરવા માટે ગુજરાત જનતા જાગૃતિ મંચ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સરકાર દ્વારા એ બાબતે ગંભીરતાપૂર્વક વિચારવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર બનાવીશું. RAJNIKANT BHARTIYA, પ્રમુખ, ગુજરાત જનતા જાગૃતિ મંચ.